કરજણ તાલુકાના આશા વર્કર બહેનો રણચંડી બની તાલુકા હેલ્થ ઓફિસર આવેદનપત્ર આપી આંદોલન ગુજરાત પત્ર આપી આંદોલનો કરી રહી છે ત્યારે આજરોજ કરજણ તાલુકામાં 150 જેટલી આશા વર્કર બહેનો ફરજ બજાવી રહી છે પરંતુ જ્યારે તેમની ભરતી થઈ ત્યારે સરકારના જીઆર પ્રમાણે માનદ વેતનથી લેવામાં આવ્યા હતા જ્યારે આજે સરકાર નવા નવા પ્રોજેક્ટ ઉભા કરી આશા વર્કર બહેનોને કાળી મજૂરી કરતા હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે

આવેદન પત્ર આપવા માટે આવ્યા છે ટીએચ સાહેબને ને અને અમારી વધારી દીધી છે માનદ વેતન પર રાખેલા છે એવું એ લોકો કહે છે જ્યારે અમે જઈએ છીએ ત્યારે એ લોકો કે છે કે તમે માનદ વેતનવાળા છો એટલે તમને કાયમી થાય તો અમે માનદ વેતન પર છે તો અમે જે કામ કરીએ છીએ એના પૈસા અમને મળવા જોઈએ ને અમે જે કામ કરીએ છીએ એના પૈસા અત્યારે અમને મળતા જ નથી બધું વધારાનું કામગીરી આપી છે અત્યારે અમને ચાલીસ પ્લસ લોકોનું જે સર્વે આપ્યું છે અને એમની ઓનલાઈન એન્ટ્રી કરવાની આપી છે પણ એમનો એક પણ રૂપિયો અમને અમને એમાં ઇન્સેન્ટિવ નથી અત્યારે અમે પીએમના આટલા બધા ફોર્મ ભરીને આપ્યા છતાં એમાં પણ અમને એક પણ રૂપિયો અત્યાર સુધી કોઈ દિવસ મળ્યો નથી તો અમને સરકારને એટલું કામ એટલી વિનંતી કરીએ છીએ કે અમને વધારે નહીં તો મજદૂર જે તમે પાંચસો રૂપિયા રોજ આપ્યો છે એટલો રોજ તો અમને આપો તો એના એના બરોબર અમે એક દિવસના ના બે રૂપિયા લેખે તમે અમે કામ કરાવીએ છે તો અમારું ઘર કેવી રીતે ચાલે અમારા પણ છોકરાઓ છે અમે પણ કેવી રીતે ચલાવીશું ઘર અમારું તો તમને એટલું નહીં તો જે

જે છે એની અંદર પણ એટલા બધા કાગરિયા કરવા પડે છે અમારે કે એમને પૈસા મળે ત્યારે અમે તમને પૈસા આપીશું બસ આટલું બધું અમારી પર જુલમ કરે છે સરકાર બસ અમારે તો એવું છે કે એપીએલ બીપીએલ કાઢી નાખો અને બસ અમને અમારું સમાન કામ સમાન વેતન આપો